નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હજ કરી પરત ફરેલા સીટી પીઆઈ એમયુ મસીનું પત્રકારોએ સન્માન કર્યું. ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એમયુ મસી સાઉદી અરેબિયાના પવિત્ર મક્કા શહેરના કાબામાં હજ પડીને પરત ચાર્જ સંભાળ્યો છે, ત્યારે ધાંગધ્રા પત્રકાર એકતા સમિતિ દ્વારા ફુલહાર અને શાલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. લગભગ 1.5 મહિનાના લાંબા સમય પછી પીઆઈ એમયુ મસીને મળી યાત્રા સંબંધિત વાતો કરી હતી. વિશ્વ આખાના મુસ્લિમ સમુદાય માટે પવિત્ર ગણાતા મક્કા શહેરમાં અલ્લાહનું ઘર એટલે કે કાબાની યાત્રા કરીને અલ્લાહની ઇબાદત થકી આંતરિક અને બાહ્ય રીતે પવિત્ર અને નિર્દોષ બનવાના આશયથી હજ પડવામાં આવતી હોય છે. દર વર્ષે કરોડોની સંખ્યામાં લોકો હજ પડવાની વિનંતી મોકલતા હોય છે, જેમાંથી અમુક લાખ નસીબદાર હજ પડવા જઈ શકે છે. ધ્રાંગધ્રામાં લાંબા સમયથી સિટી પીઆઈ તરીકે ઉમદા ફરજ નિભાવનાર પીઆઈ એમયુ મસી પવિત્ર હજ પડીને પરત ફર્યા છે. ધાંગધ્રા પત્રકાર એકતા સમિતિના પત્રકાર મિત્રો પ્રેમથી સાહેબને આવકાર્યા હતા અને હજના અભિનંદન આપ્યા હતા. દરેક પત્રકાર મિત્રોને પ્રેમથી મળીને પીઆઈ એમયુ મસીએ ઇન્સાનિયત, નેકી અને પ્રેમના રસ્તે જીવવાની સલાહ આપી હતી. રિપોર્ટર મહેશ સોની, News7 India, Dhrangadhra.